નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. શિવ આરાધના અર્થે પાંચાળ પ્રદેશના પવિત્ર યાત્રાધામ શ્રી ઘેલા સોમનાથથી પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિર સુધી જનકલ્યાણ શિવ વંદના પદયાત્રાના છઠ્ઠા દિવસે જૂનાગઢ તેમજ ગીર સોમનાથ જિલ્લાના સહિતના વિવિધ ગામોમાં પદયાત્રામાં જોડાયેલ યાત્રાળુઓનું આત્મીય સન્માન સર્વ સમાજના અગ્રણીઓ, સ્થાનિક આગેવાનો, વડીલો, યુવાનો તેમજ નગરોના દ્વારા ભવ્ય સ્વાગત કરી અપાર સ્નેહ અને લાગણી પ્રગટ કરવા બદલ સૌને કુંવરજીભાઈ બાવળિયાએ આભાર વ્યક્ત કર્યો હતો. આ પદયાત્રામાં લુવારિયાથી પરેશભાઈ સરવૈયા, ભાવનગરના કોળી સમાજના ભરતભાઈ પણ જોડાયા હતા. ઢસા ગામના કોળી સમાજના અગ્રણી જીતુભાઈ મેણિયા જન કલ્યાણ યાત્રામાં જોડાયેલા હતા.
તમે યોજી છે, કેવી રીતે તમારી પદયાત્રા?
20મી ડિસેમ્બરે ઘેલા સોમનાથ મહાદેવની પૂજા અર્ચના કરીને, ધજા ચડાવીને અમે જનકલ્યાણ શિવમંગલ પદયાત્રાની શરૂઆત કરી. આ પદયાત્રા જુદા જુદા તાલુકા અને જિલ્લામાંથી અમે પસાર થઈ આજે 27મી તારીખે, 26મી તારીખે સાંજે સોમનાથ પહોંચ્યા અને આજે 27મી તારીખે અમે ભગવાન શિવની પૂજા અર્ચના કરીને, દર્શન કરીને સૌ પદયાત્રીઓ સાથે સામૂહિક રીતે મેં આજે ધજા ચડાવી અને ભગવાન શિવને જે મારો સંકલ્પ હતો એ આજે પૂર્ણ કર્યો છે. આ પદયાત્રાનો અમારો મુખ્ય ઉદ્દેશ લોક કલ્યાણ અને જનતાની, લોકોની સુખાકારી માટે સૌ સમાજને સાથે જોડવા અને એક સમરસતા ઊભી થાય, ભાઈચારાની બંધુત્વની ભાવના ઊભી થાય એવા ઉદ્દેશ સાથેની અમારી આ એક લોક કલ્યાણને ધ્યાનમાં રાખીને અમારી પદયાત્રા હતી. મારા વિભાગોની, શ્રમ રોજગાર ગ્રામ વિકાસ વિભાગની જે વિવિધ યોજનાઓ છે એ યોજનાઓની ક્યાંક રસ્તામાં રોજગાર મેળા, ક્યાંક મિશન મંગલમની બહેનોને એમની જે કંઈ એમની હાથે બનાવેલી વસ્તુ હોય એનું વિતરણ કઈ રીતે કરે છે એ, અને એ ઉપરાંત એમને આર્થિક સહયોગ આપીને કઈ રીતે વધારે પગભર બનાવી શકાય એના પણ અનેક જગ્યાએ અમે નાના મોટા કાર્યક્રમો કર્યા. એ જ પ્રમાણે રોજગાર મેળાની અંદર યુવાઓને રોજગારી કઈ રીતે આપી શકાય, જુદી જુદી કંપનીઓ સાથે એમઓયુ કરીને વિશેષ રોજગારી કઈ રીતે આપી શકાય એ માટે રોજગાર મેળાનું પણ જે આયોજન થયું હતું એમાં પણ અમે હાજરી આપી. આમ આગામી દિવસમાં સર્વાંગી રીતે રાજ્ય અને રાષ્ટ્રનો વિકાસ થાય એમાં લોકોનો કલ્યાણકારી જે યોજનાઓ છે, કલ્યાણકારી યોજનાઓ જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે આવા વિવિધ ઉદ્દેશો સાથેની અમારી પદયાત્રા હતી. અને એ પદયાત્રા અમે સૌ પદયાત્રીઓ લગભગ છેલ્લે જે રીતે ગઈકાલે રાત્રે અને આજ સવારે પદયાત્રીઓ 1500થી 2000 જેટલા આ પદયાત્રીઓ સામેલ થયા હતા અને સૌની ઉપસ્થિતિમાં અમે આ ભગવાન શિવને સોમનાથ પાટણ ખાતે જઈને ધજા ચડાવીને અમારી આ સંકલ્પ યાત્રા પૂર્ણ કરી.
સાહેબ, ઘેલા સોમનાથથી જે સોમનાથ લગીની 250 કિલોમીટરની જે તમે પદયાત્રા કરી છે, છતાંય તમારા ચહેરા ઉપર કોઈ થાક નથી હોતો, એનું રાજ શું છે?
એ તો જે મન મક્કમ હોય, શ્રદ્ધા અને ભાવનાથી આપણે જે પ્રવાસ કે પદયાત્રા કરીએ, આ લોકોના કલ્યાણ માટેની, જનતાના કલ્યાણ માટેની યાત્રા, કોઈ સ્વાર્થ માટેની આ પદયાત્રા હતી નહીં. અને સાથે સાથે રાજ્ય સરકારની જે યોજનાઓ છે, આવતા દિવસોમાં એક વિકસિત ગુજરાત બને, વિકસિત રાષ્ટ્ર બને, એમાં જે રીતે પ્રધાનમંત્રી પ્રયત્ન કરી રહ્યા છે એમાં સહયોગ આપીને સૌ જનતાને સાથે જોડીને એવા આનંદના ભાવથી લોકલાગણીને જીતીને આ એક મેં પદયાત્રા કરી છે અને એટલા માટે મને થાક લાગ્યો નથી.
સોમનાથથી અને સોમનાથ સુધીની જે પદયાત્રા કરીને આવ્યા છો, બરાબર, તેના માટે શું?
આમ જોઈએ તો આ આપણા 12 જ્યોતિર્લિંગનું પ્રથમ સોમનાથનું જ્યોતિર્લિંગ અને એ જ્યોતિર્લિંગની અસલ શિવલિંગ 750-800 વર્ષ પહેલાં પાંચાળ જે જસદણ તાલુકામાં અમારા ત્યાં ઘેલા સોમનાથમાં પ્રસ્થાપિત થઈ અને એ જ ઘેલા સોમનાથથી વેરાવળ સોમનાથ સુધીની ‘જનકલ્યાણ શિવ વંદના પદયાત્રાનું ખૂબ દિવ્ય અને ભવ્ય આયોજન અમારા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્યશ્રી અને વર્તમાન ગુજરાત સરકારમાં કેબિનેટ મંત્રી પદ ધરાવતા એવા માનનીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબે એક દ્રઢ સંકલ્પ કરી અને સંસ્કૃતિની જાળવણી, સંસ્કારોની જાળવણી, સામાજિક સમરસતા, જે અત્યારે વર્તમાન સમયની જે માંગ છે એ માંગને બાવળિયા સાહેબે હૃદયસ્થ કરીને મારી ગુજરાત પ્રદેશની જનતા જનાર્દન ખૂબ સુખી થાય, સમૃદ્ધ બને અને સરકારમાં હું જે પદ ઉપર છું એ પદની ગરિમા વધે અને સાથે સાથે મને જે ભગવાને કંઈક સત્તાકીય જે મને એક આપી છે પ્રવૃત્તિ કરવાની એક તક, તો એ સમાજલક્ષી અને સમાજના ઉત્કર્ષ અને વિકાસ સાથે હું કંઈક કરી છૂટું એવી દિવ્ય જે ભાવના સાથે બાવળિયા સાહેબે જે ખૂબ નિર્વિઘ્ને અને 7 દિવસની 20 તારીખથી આજે 27 તારીખ આજે ધજા આરોહણ કરી અને માનનીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબે આ યાત્રાની અહીંયા પૂર્ણાહુતિ કરી. અનેક બધા જ જિલ્લાઓમાંથી કાર્યકર્તાશ્રીઓ આવ્યા. અમારે આજના શુભ દિને અમારે ત્યાં જે હડમતિયા પાસે ના અમારા મહંતશ્રી ગૌશાળાના, મારુતિ ગૌશાળાના મહંતશ્રી છાસિયા બાપુ છે, દયાનંદ ગિરિજી મહારાજ છે, અમારે ઘેલા સોમનાથના વહીવટદાર મનુભાઈ શીલુજી છે, રાજુભાઈ છે, તમામ ટ્રસ્ટીશ્રીઓ અને તમામ કાર્યકર્તાશ્રીઓ, નાનામાં નાના કાર્યકર્તાથી માંડી અને અનેક સદસ્યો, ધારાસભ્યશ્રીઓ, માજી ધારાસભ્યશ્રીઓ, ભાવના બેન શિયાળ બધા જ આવ્યા અને બધાએ ખૂબ ખુશી વ્યક્ત કરી અને સંતોએ પણ ખૂબ રૂડા આશીર્વાદ આપ્યા કે માનનીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ ખૂબ તંદુરસ્ત રહે અને આવા દિવ્ય સંકલ્પો સાથે પદયાત્રાના માધ્યમથી સમગ્ર ગુજરાતની પ્રજા એ સશક્ત, મજબૂત અને સામાજિક સમરસતા સાથે બધા લોકોનું કલ્યાણ થાય, બધા જ ખૂબ સુખી સંપન્ન બને અને સરકાર, ભારત સરકારશ્રીની, ગુજરાત સરકારશ્રીની જે કાંઈ યોજનાઓ છે વિવિધ, જે રોજગારલક્ષી છે, લોકોને કાંઈ કોઈ તકલીફ ન પડે એના પ્રશ્નોને વાચા આપી અને બધા જ પ્રશ્નોનું નિરાકરણ કરતાં કરતાં ધર્મ અને સમાજને સાથે રાખીને ધર્મના ઉત્થાન માટે, ધર્મની રક્ષા માટે, રાષ્ટ્રની રક્ષા માટે, રાષ્ટ્રના ઉત્થાન માટે અને ગૌરક્ષા માટે જે સાહેબ પ્રયત્ન કરી રહ્યા છે એ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. અને આ પદયાત્રાનો એક શુભ સંદેશો સમગ્ર ભારત વર્ષની અંદર, વિશેષ કરી ગુજરાતમાં તો છે જ, પણ સમગ્ર ભારત વર્ષની અંદર એક દિવ્ય સંદેશો ગયો છે. અને હું તો એમ કહી શકું કે અમારા જસદણ વિછિયા વિસ્તારના એક તો પોતે એક કર્મનિષ્ઠ ધારાસભ્ય છે, પણ એણે એક ઇતિહાસ રચ્યો છે. આવા રાજકીય વ્યક્તિ ધર્મને સાથે રાખીને જે યાત્રા, પદયાત્રાના માધ્યમથી જે એણે આ એક ખૂબ સામાજિક સમરસતાનું એક દિવ્ય ઉદાહરણ પૂરું પાડ્યું છે, એ ઇતિહાસની એક દિવ્ય, હું એમ કહી શકું કે એક એવો પ્રસંગ છે આ દિવ્ય અને ભવ્ય. અને આવા પ્રસંગો દ્વારા, આવી પદયાત્રાના માધ્યમથી આપણો દેશ મજબૂત બને, આપણું રાજ્ય મજબૂત બને અને સમસ્ત લોકો સર્વજન હિતાય સર્વજન સુખાય સર્વેત્ર સુખિનઃ સંતુ સર્વે સંતુ નિરામયાની જે ભાવના છે એ ભાવના ખૂબ દિવ્ય અને ભવ્ય અને મજબૂત બને અને સમાજમાં એક સારો સંદેશો જાય, ભાઈચારો વધે અને બધા જ અઢારે આલમ, બધા જ સમાજ એકબીજાના પૂરક બની અને રાષ્ટ્રના ઉત્થાનમાં, રાજ્યના ઉત્થાનમાં સૌ સહભાગી બનીએ એવા આજના દિવસે આ સોમનાથ દાદાના ધામમાં, એના દિવ્ય સાનિધ્યમાં, સંતોના સાનિધ્યમાં આપણે એવો દિવ્ય સંકલ્પ કરીએ અને બધાનું ભલું થાય, બધા બધા ખૂબ સુખી થાય અને બધા જ ધર્મને ધ્યાનમાં રાખીને, ધર્મનું આચરણ કરીને, સંસ્કારોનું સિંચન કરી અને સમાજ શ્રેષ્ઠ બને એવા દિવ્ય ભવ્ય સંકલ્પ સાથે આપણે સૌ આગળ વધીએ એવી દિવ્ય મંગલ કામના સાથે બધાને ઓમ નમો નારાયણ, જય ગિરનારી, જય રામજી કી, ઓમ નમો નારાયણ, જય સોમનાથ.
આજ રોજ અમે ઘેલા સોમનાથથી મૂળ સોમનાથ સાહેબની પદયાત્રામાં 20 તારીખથી હું જોડાણો સતત અને એ પદયાત્રામાં અમે સતત સાહેબની સાથે ચાલી અને એવો અનુભવ કર્યો કે આવી યાત્રા ગુજરાતમાં કોઈ દિવસ નહીં નીકળાય, એક ઇતિહાસ લખાઈ ગયો છે. આ યાત્રામાં મને ડાયાબિટીસ હતું, પણ હું ચાલવાથી મારી પણ શરીરની તંદુરસ્તી સારી થઈ. હું સહેજ પણ હાલી નહોતો શકતો, પણ સાહેબની સાથે હું ઘણું બધું હાલ્યો. આ યાત્રામાં લોક સંપર્ક કર્યા, જનકલ્યાણ માટેની યોજનાઓ સાહેબે ઘણા ગામે ચેક વિતરણ કર્યા. એમના વિભાગના જે હતા, ટોટલ વિભાગની જે એમની યોજનાઓ હતી એ પણ ગામે ગામ સાહેબે શ્રમ રોજગારનું આ તે સમજાવી અને લોક કલ્યાણ માટે સાહેબે મોટું કામ કર્યું હતું. એ બદલ હું સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
તમે 2 દિવસથી જે સાહેબની આરે પદયાત્રામાં છો, જે જનકલ્યાણ પદયાત્રાનું યોજવામાં આવી છે, તો તેના માટે તમારે શું કહેવું?
સૌપ્રથમ તો 20 તારીખના 2025ના રોજ સોમનાથથી વેરાવળ સોમનાથ સુધીની જે સાહેબની પદયાત્રા છે એમાં મને 2થી 3 દિવસ આવવાનો જે મોકો મળ્યો અને સાહેબનો જે અનુભવ છે, રાજકીય રીતે નહીં પણ એક સમાજની દ્રષ્ટિએ જોવા જઈએ તો અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને ગુજરાતમાં ઘણા બધા મેં મંત્રીઓ કે ધારાસભ્યો જોયા કે મને આજે અનુભવ સાહેબનો એટલો જ થયો કે સાહેબનું એક જીવન અને એમના પરિવારનું ખૂબ જ સારી રીતે લોકોની સાથે રહ્યા છે અને સિમ્પલ ને સાદું જીવન જીવે છે. અને અમને જે મોકો મળ્યો છે સાહેબ સાથે ચાલવાનો, સૌપ્રથમ તો હું સાહેબનો, એમના પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આવો લાવો અમને ક્યારે પણ ન મળે. અને આજે પહેલી વાર જે મોકો મળ્યો છે સોમનાથ મહાદેવના આશીર્વાદથી, આવનારા દિવસોમાં ગુજરાત સરકારના જે કેબિનેટ મંત્રી છે કુંવરજીભાઈ બાવળિયા, એમને ખૂબ આગળના સમયમાં પણ ખૂબ સારું એવું પ્રોત્સાહન મળે અને રાજકીય ક્ષેત્રમાં ખૂબ આગળ વધે ભગવાન ભોળાનાથની પ્રાર્થના. અસ્તુ, ભારત માતા કી જય.
ગામ મારું લીલાપુર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. હું સાહેબની બાજુમાં મારું લીલાપુર ગામ છે. હું તાલુકા પંચાયતનો માજી સદસ્ય છું, માજી સરપંચ છું. સાહેબને હું ઘણા વર્ષથી ઓળખું છું. સાહેબ વ્યક્તિ જેવા છે ને એવી વ્યક્તિ મેં હજી આજી સુધી જોઈ નથી. નાનામાં નાનો માણસ હાલ્યો જતો હોય ને સાહેબને આમ વાત કરતો, સાહેબે ઊભો રાખીને કીધું કે શું તારે તકલીફ છે? અને એને એવું મગજમાં સાહેબને નથી કે હું કેબિનેટ મંત્રી છું. હાવ એકદમ નાના માણસ હારે ઊભા રહી અને કાંઈક કે તારા તકલીફ હોય તો મને કહે એમ. એટલે આવો છે ને 182 ધારાસભ્ય છે, બરોબર? પણ આવા કેબિનેટ અને કેબિનેટ 12 હતા ને એની પહેલાં તો એમાં સાહેબનો પહેલો નંબર આવતો કામગીરીમાં. હું ગાંધીનગર જાઉં છું, ગમે ત્યારે એની ઓફિસ આવી, એની ઓફિસે ટોકન લેવું પડે મળવા માટે. બીજા મિનિસ્ટર હોય એની ઓફિસ એટલી બધી માણસો ન હોય. અને પોતે જળ સિંચાઈના સાહેબ હતા, બરોબર? એટલે અમારા સૌરાષ્ટ્રમાં તો એને જસદણ તાલુકો પસાદ ગણાતો, જસદણ વિછિયા પાણી જ નહોતું અમારે બિલકુલ. પાણી અત્યારે બધા ગામડામાં પાણીની પાઇપલાઇન અત્યારે નખાઈ ગઈ છે ઓલરેડી, બરોબર? એટલે અમારા પાણી હોય ને એટલે અમારે જસદણ તાલુકા, વિછિયા તાલુકામાં કાંઈ બીજી જરૂર હોતી નથી, બરોબર? વંદે માતરમ, ભારત માતા કી જય.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.